શ્રી ભાંડોત્રા પ્રાથમિક શાળામાં પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સ્વાતંત્ર્ય દિન ઉજવાયો. આજરોજ શ્રી ભાંડોત્રા પ્રાથમિક શાળામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. સૌપ્રથમ ભાંડોત્રા ગ્રામ પંચાયતમાં પૂર્વ ઉપસરપંચ ઉદાભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ગ્રામ લોકોની હાજરીમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ ગ્રામજનો તથા વિદ્યાર્થીઓની હાજરીમાં ભાંડોત્રા ગામમાં પ્રભાત ફેરીનું આયોજન થયું. ત્યારબાદ ભાંડોત્રા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં એસએમસીના અધ્યક્ષ શ્રી દરગાભાઈ ચૌધરી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં એસએમસીના સભ્યો, ગ્રામજનોમાં પૂર્વ સરપંચશ્રી, પૂર્વ ઉપસરપંચશ્રી, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેનશ્રી તથા દરગાભાઈ ચૌધરી, મેઘાભાઈ ચૌધરી, માવાભાઈ ચૌધરી, કાળુસિંહ રાજપૂત, દિનેશભાઈ સેંદોલ, હરજીભાઈ ચૌધરી, જેસુંગભાઈ ચૌધરી, અમરાભાઈ પ્રજાપતિ, વિનુભાઈ ઠાકર, વાઘજીભાઈ સુથાર, દેવાભાઈ મોદી, મુકેશભાઈ પરમાર, નરસિંહભાઈ ભિલેચા તેમજ બોડી સંખ્યામાં યુવાનો હાજર રહ્યા હતા તથા માતૃશક્તિની પણ બોડી સંખ્યામાં હાજરી હતી. ચારસો એંસી વિદ્યાર્થીનીઓએ જમુબેન કરસનદાસ આ તરફથી દરેક વિદ્યાર્થીને લંચ બોક્સ તેમજ બુંદી આપવામાં આવી. વળી આજે દાતા ભાંડોત્રા પ્રાથમિક શાળામાં વોલીબોલ રમત માટે વોલીબોલ નેટ તથા નેવિયા વોલીબોલ અને લોખંડના પોલની જાહેરાત કરી દાતા બન્યા હતા. સમગ્ર ધ્વજવંદન કાર્યક્રમમાં શાળાના આચાર્ય કવિતાબેન શ્રી તેમજ સ્ટાફ મિત્રો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફીનું કાર્ય મેહુલભાઈ પંચાલ દ્વારા કરવામાં આવ્યું. છેલ્લે દીપકભાઈ પટેલ તેમજ નાનજીભાઈ મોદી દ્વારા ગ્રામ લોકોનો તથા દાતાઓનો આભાર માનવામાં આવ્યો. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.